ગીર પશ્ચિમ વિભાગ જુનાગઢ દ્વારા દિવાળીના તહેવારો સબ ગીર વિસ્તારમાં ગેરકાયદેસર લાયન શો તથા અભયારણ્ય વિસ્તારમાં અપ્રવેશ જેવી ગેર ગેરકાયદેસર પ્રવૃત્તિ બનવા ન પામે તે અંગેની તકેદારીના સ્વરૂપે, તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી સઘન patrolling, flag March, hotel manager સાથે મીટિંગનું આયોજન કરવામાં આવેલ, તેમજ નવી ખરીદેલ પેટ્રોલિંગ વાહનને ફાળવણી કરવામાં આવેલ. હાલ તહેવારોની સિઝન દરમિયાન દેશ તથા દુનિયાના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા પ્રવાસીઓને ગેરકાયદેસર લાયન શોની વાતોમાં આવી તહેવારોના ગાળામાં તેની આનંદની પળો આપદામાં ન ફેરવાય તે બાબતે, જંગલ વિસ્તારની આજુબાજુની તમામ હોટલ, ફાર્મ હાઉસના માલિક તેમજ મેનેજરો દ્વારા પ્રવાસીઓની જરૂરી માર્ગદર્શન આપે તે માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, અને ગેરકાયદેસર લાયન શો રોકવા માટે તથા ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવા માટે, તારીખ અઢાર દશાંશ એક શૂન્ય બે હજાર પચીસમી તારીખ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી વન વિભાગ દ્વારા સઘન patrolling, red alert, mock drill, flag march જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, તેમજ ગેરકાયદેસર લાઇન શોના બનાવોને રોકવા માટે અત્રેના વિભાગ દ્વારા રેપિડ એક્શન ટીમ તેમજ ટાસ્કફોર્સ ટીમ બનાવી સતત નાઇટ પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ.